નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. સોશિયલ મીડિયા ગ્રુપના મેમ્બર અલાઉદ્દીનભાઈ દ્વારા અત્યંત જરૂરિયાતમંદ લોકો અને નિરાધાર લોકોની મદદ કરવામાં આવી. સોશિયલ મીડિયા ગ્રુપ મેમ્બર અલાઉદ્દીનભાઈ દસાડિયા દ્વારા અત્યંત ગરીબ અને નિરાધાર વ્યક્તિઓને જરૂરિયાતની ચીજવસ્તુઓ તેમજ આર્થિક મદદ કરવામાં આવી. તળાજાના વિક્રમભાઈ બારૈયા દ્વારા એક વોટ્સએપ ગ્રુપ ચલાવવામાં આવે છે, જે ગ્રુપમાં ઘણા બધા મેમ્બરો છે, જે યથાશક્તિ પ્રમાણે તે જરૂરિયાતમંદ લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓથી લઈને વિવિધ પ્રકારની મદદ કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે આ વોટ્સએપ ગ્રુપના મેમ્બર વાડીવાળા અલાઉદ્દીનભાઈ દસાડિયા દ્વારા આજે તળાજા તાલુકાના બુકવડ ગામે રહેતા તેમજ રોયલ ગામે રહેતા સોનલબેનને અલાઉદ્દીનભાઈ દસાડિયા દ્વારા 3 મહિનાનું કરિયાણું અર્પણ કરી અને રોકડ રકમ પણ અર્પણ કરી હતી. તેવી જ રીતે તળાજા તાલુકાના દાંતરડ ગામ ખાતે રહેતા રાજુભાઈ ચૌહાણ નામના નિરાધાર વ્યક્તિને પણ અલાઉદ્દીનભાઈ દસાડિયા દ્વારા જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ તેમજ રોકડ રકમ રૂપિયા 5000 અર્પણ કરી અને આજે માનવતા મહેકાવી હતી. વોટ્સએપ ગ્રુપના એડમિન વિક્રમભાઈ બારૈયા સાથે રહ્યા હતા. આપ પણ સ્ક્રીન પર આપેલ નંબર ઉપર ગૂગલ પે અથવા ફોનપે કરીને પણ નિરાધાર વ્યક્તિઓને મદદ કરી શકો છો. સમ્રાટ સમાચાર, તળાજા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિક્રમ બારૈયા. હું અત્યારે હાલની તકે તળાજાના રોયલ ગામે આવેલો છું. રોયલ ગામમાં જે સોનલબેન બાબર કરીને છે, સાથે બાબર છે, સોનલબેન છે, એમના ઘરવાળા ઓફ થઈ ગયા અને 4 મહિના, 4 મહિના કે 4 વર્ષ, 4 વર્ષ થઈ ગયા. એમના ચાર બાળકો છે અને ચાર બાળકો છે. અત્યારે હાલની તકે સ્કૂલ સરકારી સ્કૂલમાં ભણે છે ને? એટલે બધા ચારે ચાર ભણે છે કે?
ત્રણે ભરે મારે. આ ત્રણે ઓણ આમ બેહાડ્યો છે.
હમ. તો અત્યારે આપણે તળાજાથી અત્યારે કરીમ દાદા વાડીવાળાના સુપુત્ર અલાઉદ્દીનભાઈ દસાડિયા તરફથી 3 મહિનાનું કરિયાણું તમને અર્પણ કરવામાં આવ્યું છે.
મારે કામે આવે.
તમે રાજી છો ને એનાથી? અને તો અલાઉદ્દીનભાઈને તમે શું કહેશો બેન?
એમ તો શું કહું? માતાજી કે.
હા, તમે રજા લઈ બેન. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે તળાજા તાલુકાના દાતરડ ગામે આવેલા છીએ. ત્યાં દલિત સમાજ છે. આપણે દલિત સમાજમાંથી ભાઈ આવે છે, રાજુભાઈ ચૌહાણ કરીને એનું નામ છે. એમના પહેલાં એના પપ્પા ઓફ થઈ ગયા અને 9 દિવસ થયા પછી એના મમ્મી ઓફ થઈ ગયા. અત્યારે ભાઈને અત્યારે હાલમાં બે કિડની ફેલ છે. આ તમારે શું સાથે છે? નોચર બાંધેલી છે?
હા.
નોચર શેની છે?
કિડનીમાં.
બે કિડની ફેલ થઈ ગયેલી છે. તો અત્યારે તમે પરિવારમાં કોણ કોણ છો?
હું એક જ છું.
બીજું કોઈ ભાઈ ભરવડા?
બેન તો છે, બેન હારે છે.
બેન હારે છે. તો તમારે ખાવા પીવાનું કઈ રીતે કરો?
ગામમાંથી આવે.
હે?
ગામમાંથી.
ગામમાંથી આવે. અત્યારે તમારે કરિયાણાની જરૂર હતી, તમને કરિયાણું તો મળી ગયું છે.
હા.
તો અત્યારે તમારે શું બીજી જરૂરિયાત છે?
પૈસાની છે જરૂર.
શું પૈસાની શા માટે જરૂરિયાત છે?
મારે આ ઓલું બદલાવા જાવ, દવા લેવા જાવ.
તો તમને પૈસાની સગવડતા માટે, પૈસાની તમને દાન દેવા માટે અમારા તળાજા તાલુકાનું ઘરેણું કહેવાય છે કરીમ દાદા, કરીમ બાપુ વાડીવાળાના સુપુત્ર અલાઉદ્દીનભાઈ દસાડિયા છે. એમના તરફથી તમને જે જરૂરિયાત છે ને એ પૂરી કરવામાં આવે છે. અત્યારે તમે એનાથી રાજી છો?
હા, રાજી રાજી, હા.
બરોબર ને? હા, તમે શું કહેશો?
બાઈટ આપો.
ભાઈ નાખો.
તમે લો, તમે તમારા હાથે લો.
તે તમે ડાયરેક્ટ લઈ લો, મારો હક જ નથી એની અંદર. તમારા એ ગણિત લેવાના તમારે, એ જે છે એ તમારું,
આ પણ ગણો તો ખરી તમે. એ તમે ગણો પેલા, એ તમે પેલા ગણો.
એ ગણો
મને નહીં ગણતા આવડે.
નહીં, તમે ગણો.
5,000 રૂપિયા છે ગણો.
એ જે છે તમારું.
5,000 રૂપિયા છે એ, 5,000 રૂપિયા છે એ.
હા
આપણે તળાજા કરીમભાઈ વાડીવાળા હતા ને, કરીમ દાદા, એના દીકરા અલાઉદ્દીનભાઈ છે, એ તમને દવા માટે આપે છે.
હા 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 હા.
તમે એની માટે પ્રાર્થના કરો કે એને હાજર નરવારા કે એના ધંધા બરકત આપે કુદરત.
મારા કેટલા હાથમાં વરસ થયો, તમને ખબર તો છે ને, મારે મહિને મહિને જવું પડે.
હમ હમ મહિને મહિને નોઝલ બદલાવી પડે.
હા, ને દવા લેવી પડે.
પણ ડાયાલિસિસ કેટલા દિવસે કરાવવું પડે?
અઠવાડિયામાં બે, સોમવાર ને ગુરુવાર.
સોમવાર ને ગુરુવાર, અઠવાડિયામાં બે.
હા
એના માટે તો ફ્રી છે ને?
હા, એ તો ફ્રી છે.
હમ.
હાલો, કઈ ક્યાં ખાતું છે તમારું?
લેવું
સરકારીમાં.
કઈ સરકારી?
સરકારી એસબીઆઈ કે
હા, એસબીઆઈ.
એને કાલ કે કાલ તો રવિવાર છે, સોમવારે મંગળવારે પાસબુક મંગાવી રાખજો. હું વિક્રમ ભાવ છું.
હા, વાંધો વાંધો.
બરોબર ને? સોમવાર મંગળવાર આવશે, થઈ જાય તમારે.
હા.
હમણાં ઉભા એક મિનિટ, અલાઉદ્દીન આવે છોકરા.
દર્શક મિત્રો, અત્યારે આપણે તળાજાથી હબુકડ ગામે આવેલા છે. હબુકડ ગામે જો આ મંગુમા કરીને છે, મંગુમા ઉભા થઈ જાઓ. આ મંગુમા છે અને મંગુમાને ઘર બનાવવું છે. તો ઘર બનાવવા માટે અત્યારે હાલની તકે આપણી પાસે 42,000 રૂપિયા મામૂલી રકમ ભેગી થઈ ગઈ છે અને ટોટલ રકમ માટે 1,65,000 રૂપિયાની જરૂરિયાત છે. તો આ માજીનું ઘર તમે જોઈ શકો છો, માજીનું ઘર કેવું છે, અંદરથી હાવ ખાલી છે, માત્ર ને માત્ર એક જ ડામસિયો છે અત્યારે એની અંદર. તમે ઘર બતાવી શકો છો, કેમેરા આ બાજુ લાવીને જોઈ જાઓ તો. અને ઘર હાવ હાવ એટલે હાવ ખાલી છે અત્યારે. અને એમને પરિવારમાં કોઈ છે નહીં, પરિવારમાં મા દીકરો બે બે જ છે, બીજું કોઈ છે નહીં. તો ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર વહેલાસર બની જાય અને ચોમાસું આવે એ પહેલાં આ માજીનું ઘર વહેલાસર બની જાય, જેથી કરીને હેરાન થતાં મટે. તો અત્યારે આ માજીને અત્યારે હાલની તકે આપણે 42,000 રૂપિયા જેવી રકમ આવી ગયેલી છે. અને આપણી સાથે આવેલા છે કરીમ બાપુ વાડીવાળા જે છે, એમના સુપુત્ર અલાઉદ્દીનભાઈ દસાડિયા સાહેબ આવેલા છે. એમની સાથે આપણે વાત કરવી, શું કહેવા માગે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિક્રમ બારૈયા. મારી સાથે અત્યારે હાલમાં કરીમ બાપુના સુપુત્ર અલાઉદ્દીનભાઈ દસાડિયા મારી સાથે આવેલા છે. અત્યારે તળાજા તાલુકાના હબુકડ ગામે જ્યાં મંગુમા કરીને રહી છે, આ એનું ઝૂંપડું બનાવીને રહી છે. અત્યારે હાલની તકે મંગુમા માટે 42,000 રૂપિયા જેવી રકમ ભેગી થઈ ગઈ છે. તો સર્વે મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા માટે વિનંતી કે આ મદદ કરવા માટે આ આપના સ્ક્રીન ઉપર ગૂગલ પે નંબર આપેલો છે, એની ઉપર તમે મદદ કરી શકો છો. તમે શું કહેશો મોટા ભાઈ માજી વિશે?
ભાઈ, જો કુદરતે આપણને આપ્યું હોય તો જેટલું થાય એટલું આપણે નાના માણસોને પણ સપોર્ટ કરવો જોઈએ અને દેવું જોઈએ, એ આપણી ફરજ છે. જેટલું આપ્યું છે કુદરતે એનામાંથી આપણે 1%, 2%, 5% જેટલી આપણી હેસિયત હોય એટલું આપીએ, પણ આપીએ કોઈક ગરીબ માણસોને.
ભલે, તો દર્શક મિત્રો, મારી નમ્ર વિનંતી, આ માજીને વધુમાં વધુ મદદ મળે એવી મદદ કરવા વિનંતી. ફૂલની તો ફૂલની પાકડી મદદ કરવા વિનંતી. મદદ માટે આપના સ્ક્રીન પર ગૂગલ પે નંબર આપેલો છે. વિક્રમ બારિયા, તળાજા. નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિક્રમ બારિયા. અત્યારે આપણે તળાજાથી હબુકડ ગામે આવેલા છીએ. બેસ મળી તળાજાથી હબુકડ ગામે આવેલા છે અને મંગુબેન કરીને છે. આપણે એનું ઘર બનાવવાનું હતું. આપણે એનું ઘર બનાવવા માટે આપણે અત્યારે હાલની તકે 42,000 રૂપિયા જેટલું દાન આવી ગયું છે અને હજી અમારે 1,65,000 રૂપિયાનો ઘર બનાવવા માટેનો ખર્ચો છે. તો દરેક વ્યક્તિને અને દરેક શ્રદ્ધાળુને અને દરેક ભક્તોને અને દરેક દાનવીરોને ફૂલની તો ફૂલની પાકડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર વહેલાસર બની જાય. તો આપણે જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ ચલાવીશું ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા 3 મહિનાનું કરિયાણાની કીટ આપણે ઝીણાભાઈ ભરવાડ દ્વારા આ તમને અર્પણ કરવામાં આવ્યું છે. ઝીણાભાઈ ભરવાડ દ્વારા તમને કરિયાણાની કીટ અર્પણ કરવામાં આવી. તમે રાજી છો એનાથી? એમને
બરાબર છે બધા.
ભલે, બરાબર. આવડી શકે મોઢા દેખાવા જો બધાના. નમસ્કાર દર્શક મિત્રો, હું અત્યારે તળાજાથી હબુકડ ગામે આવેલો છું. હબુકડ ગામે જો આપણે ઓલા માજીનું ઘર હતું ને, ઘર અત્યારે આ રીતે બનાવી નાખ્યું. આપણે પહેલાં જે માથે કાંઈ હતું નહીં, બરોબર, આ રીતે એને માથે જો અત્યારે ઘઉંને સાપરાને એવું બધું નાખીને અત્યારે રહી છે માજી. હું માજી તમારું નામ? જો આ એનું ઘર છે, જુઓ તમે. આપણે અત્યારે હું તમને કહેતો ને હબુકડ ગામે જો આ રીતનું ઘર એને બનાવી નાખ્યું છે. માથે સાપરામાં આ રીતે એને બાંધી દીધું છે. માજીને ઘર બનાવવું છે વહેલાસર, પણ ઘર બને એવી શક્યતા નથી અત્યારે, કારણ કે આપણે જે ગુજરાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ ચલાવી છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા આપણે 40થી 42 હજાર રૂપિયા જેવો ફાળો આવી ગયો છે અને મકાન બનાવવા માટે ટોટલ રકમ છે આપણે 1,65,000 રૂપિયા જેવો ખર્ચ થાય છે. તો લોકોને મારી નમ્ર વિનંતી કે ફૂલની તો ફૂલની પાકડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર વહેલાસર બની જાય. આ માજીનું ઘર જો મેં તમને પહેલાં બતાવ્યું હતું, તમને ખ્યાલ હોય તો, કે હા આપણું જ હતું, માથે કાંઈ ઢાકેલું નહોતું, બરોબર. અત્યારે માજીએ થોડુંક રાડા બાડા અને શેરડીના હાટાને એવું બધું લાવીને માથે ફિટ કરી દીધું છે અને રહેવાય એવું કરી દીધું છે. આ અહીંયા સુધી હતું, અહીંથી લઈને અહીંયા ફેરવી નાખ્યું છે અત્યારે. ત્યારે જુઓ તમે એના ઘરમાં, ના એનો છોકરો છે નાનો એવો, આ છોકરો છે ને આ ઘરમાં એ રહી છે. જો આ ડાંબસ્યું એનું છે. તો એના માટે આપણે અત્યારે 3 મહિનાનું કરિયાણાની કીટ લાવ્યા છે ને એ અર્પણ કરવી.